હવે આજનો ખાસ મેસેજ છે કે ગઈ કાલે જ્યારે અમે વડોદરા ગયા હતા અને જેલનો કાયદો હોય છે કે અઠવાડિયામાં એક વખત મુલાકાત કરવાનો હોય છે પરંતુ મુલાકાત માટે નથી ગયા અને વિડિયો કોલ થી વાત કરી છે આપણા બંને મુખ્યમંત્રીઓને પણ અમે વાત કરાવી છે એટલે આપણા ધારાસભ્યએ મારા લોકોને મારા વતી મેસેજ આપજો એવું કહ્યું છે એટલે હું તમને જે મેસેજ આપવા કીધો છે તે હું તમને અહીંયાથી વાંચી સંભળાવું છું તો તમે બધા સાંભળજો અને આપણા જે સમર્થનમાં સ્ટેજ પર બિરાજમાન મહાનુભાવો પણ પોતાનો ટાઈમ કાઢીને આવ્યા છે એટલે એમનો પણ આપણે હૃદયપૂર્વક આભાર માનીએ છે એટલે બધા આપણે ટાળીઓથી વધાવી લઈએ જન સમર્થન સભામાં ઉપસ્થિત્રી ગઢવી સાહેબ આપના ધારાસભ્યો ગોપાલભાઈ ઇટાલિયા આપણી વચ્ચે હાજર છે આપણા સમાજના લોકોને કરવા માટે ડેડિયાપાડા આવ્યા છે તે બદલ એમનો આપણે આભાર વ્યક્ત કરીએ છીએ મારી જનતાને મારો સંદેશ હું વસાવા ચૈતરભાઈ ધારા સભ્ય રેડિયા પડા હું એક સરકારી નોકરી કરતો હતો પરંતુ મારા લોકો સાથે ઘણા અન્યાયો થતા હતા તે માટે લોકોને જાગૃત કરવા માટે મે મારી સરકારી નોકરી નોકરીમાંથી રાજીનામું આપીને જાહેર જીવનમાં આવ્યો છું ત્યાર પછી બે ટમથી જિલ્લા પંચાયતની સીટ પર લોકોના ખૂબ સારા કામ કર્યા છે અને ત્યાર પછી લોકોએ મારી સ્વીકાર કરી લીધી અને આગળ ધારાસભ્યની સીટ સીટ લડ્યા પછી તેમાં પણ લોકોએ મને ખૂબ સારો સાથ સહકાર આપ્યો છે અને ધારાસભ્યની સીટ જીત્યા છે ધારાસભ્ય બન્યા પછી એક પણ દિવસ ઘરે મે આરામ કર્યો નથી હર હંમેશા લોકો માટે લડતો રહ્યો છું મારા લોકો સાથે સરકાર ખૂબ મોટો અન્યાય કરી રહી છે તેની સામે મે બાયો ચઢાવીને લડત આપી છે તે સરકારને ગમતું નથી એટલે મારી પર ખોટા કેસ કરીને મને ફસાવવામાં આવ્યો છે સાચી હકીકત એ છે કે જ્યાં મીટિંગ કરવામાં આવી હતી ત્યાં એ બનાવ કસો બન્યો જ નથી છતાં પણ આ એક બનાવટી વાર્તા વાર્તા ઉપજાવી છે અને ત્યાંના સીસીટીવી ફૂટેજ પોલીસ દ્વારા ગાયબ કરી દેવામાં આવ્યા છે

પોલીસ તંત્ર સીસીટીવી ફૂટેજ ગાયબ કર્યા પછી આ એક રાજકીય ષડયંત્ર ઉભો કરીને મને ફસાવાનું કાવતરું રચ્યું છે આમાં પોલીસ તંત્ર ભાજપના ઈશારે કામ કરે છે કેમ કે પોલીસ પોલીસ હક્તા ઉઘરાવે છે તે ફોટા સાથે મે બહાર પાડ્યું છે એટલે

અને પોલીસ સ્ટેશન માં હું જાઉં છું ત્યાં બેસું છું ત્યાં મને મારો પરિવાર મળવા આવે છે તેની સાથે પણ મુલાકાત કરવા દેવામાં આવતી નથી પોલીસ પોલીસ મારી કોઈ એફઆઈઆર કર્યા વગર ક્રાઇમ બ્રાન્ચના સ્ટાફ સ્ટાફ મને ધક્કા મારીને ગાડીમાં બેસાડે છે એ ક્રાઇમ બ્રાન્ચના સ્ટાફ પર પણ કાર્યવાહી થવી જોઈએ કેમ કે કેમ કે એક ધારા સભ્યનું અપમાન તેમની પર પણ કાર્યવાહી થવી જોઈએ હું ધારાસભ્ય માં ચૂંટાયા પછી સડક થી સદન સુધી ના સરકાર સામે અવાજ ઉઠાવ્યો છે

અને જે કોભાંડ બહાર કાઢનાર છે તે અત્યારે જેલની ની અંદર છે તો આ રાજકીય સડ્યંત્ર છે કે નથી આ એક રાજકીય સડ્યંત્ર છે અને આ એક આદિવાસી દીકરો અમારી સામે અવાજ ઉઠાવે છે અને લોકોને જાગૃત કરે છે એ ભાજપના નેતાઓને ગમતું નથી એટલે ખોટી એફઆઈઆર કરી મને ફસાવવામાં આવ્યો છે

અત્યાચાર માટે પોલીસ દ્વારા સતત હેરાન કરવામાં એના માટે પણ અવાજ ઉઠાવ્યો છે ખેડૂતોના સિંચાઈ માટે અવાજ ઉઠાવ્યો છે માફિયા માટે પણ અવાજ ઉઠાવ્યો છે નકલી કચેરીઓના કૌભાંડ માટે પણ અવાજ ઉઠાવ્યો છે હવે ભાજપ ના લોકો કે ધારા સભ્ય બન્યા પછી શું કામ કર્યું છે તો સાંભળ્યું બધાને યાદ આપી છે અને કહ્યું છે કે જયારે જયારે મારા પરિવાર ને જરૂર પડે તો તમે સુખ દુઃખ પણ અમારા પરિવાર સાથે આવીને ઉભા રહીજો એવી રીતે મેસેજ આપવા કીધો છે અને જે પણ મીડિયા મિત્રો એ આપણા ફેવરમાં જે ચેનલોએ ચલાવ્યું છે લોકો સુધી સાચી હકીકત પહોંચાડી છે મીડિયા મિત્રોનો પણ અમે આભાર માનીએ છીએ અને લોકો અમારી સાથે હર હંમેશા આવીને ઉભર રહેશે એવી અમે આશા રાખીએ છે આભાર જય આદિવાસી